નમસ્કાર મિત્રો, અત્યારે કહેવાય છે ને એ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે જે ગાય માતા કપાય છે તો એના માટે અત્યારે જે આવેદન આપવા માટે આવેલા છે, પણ માણસ સમજતા નથી. અને આજે કહેવાય ને કે પોતાનું કામ પોતે જાતે કરવું પડે, એમ ગાય માતા પોતાની ફરિયાદ લઈને પોતે આવેલા છે. આજે કલેક્ટરમાં આપ જોઈ શકો છો કે ગાય માતા પોતાની રીતે ફરિયાદ કરવા આવેલા છે આજે. હવે જોઈએ કે તંત્ર આમાં શું કરે છે.
ગૌ માતા કો, ગૌ માતા કો, ગૌ માતા કો, ગૌ માતા કો, ગૌ હત્યા, ગૌ હત્યા, ગૌ હત્યા. देश पे वही राज करेगा,
गौ हत्या जो बंद करेगा,
देश पे वही राज। गौ हत्या बंद करो, गौ माता को, गौ माता को, गौ माता को,
गौ माता की जय, गौ माता की जय, गौ माता की जय, राष्ट्र माता घोषित करो, राष्ट्र माता घोषित करो, बंद करो, बंद करो, बंद करो।
गौ माता को गौ माता को गौ हत्या गौ हत्या गौ हत्या देश पे वही राज करेगा,
गौ हत्या जो बंद करेगा,
देश पे वही राज करेगा,
गौ हत्या जो बंद करेगा,
देश पे वही राज करेगा,
गौ हत्या बंद करेगा।
गौ माता की गौ माता की गौ हत्या गौ हत्या गौ हत्या गौ माता को
जय, जय। बंद करो, बंद करो, बंद करो, राष्ट्र माता घोषित करो, राष्ट्र माता घोषित करो, राज्य माता घोषित करो, राज्य माता घोषित करो, राज्य माता घोषित करो।
गौ माता को गौ माता को गौ माता को गौ माता को
મારું નામ સાજન ભરવાડ છે. આજે નવસારી જિલ્લાના તમામ ગૌરક્ષકો, તમામ હિન્દુ સંગઠનો એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ કલેક્ટરશ્રીને કે ગાયને રાજ્ય માતા ઘોષિત કરવા બાબતનું. બાજુમાં જ આપણું મહારાષ્ટ્ર રાજ્ય છે, જ્યાં દસ મહિના પહેલાં ગાયને રાજ્ય માતા ઘોષિત કરી છે, તો ગુજરાતમાં કેમ રાજ્ય માતા ઘોષિત નથી કરતા? ત્યાં પણ ડબલ એન્જિનની સરકાર છે, અહીંયા તો ટ્રિપલ એન્જિનની સરકાર છે, ભાજપની સરકાર છે બધી જગ્યાએ. તો એકને ગોળ અને એકને ખોળ કેમ? ત્યાં જો ગાયને રાજ્ય માતા ઘોષિત કરતા હોય તો અહીંયા કેમ નહીં? અને બીજી વાત હું કરું તો ગુજરાતમાં ચારથી પાંચ શક્તિપીઠો છે. પાવાગઢથી માંડીને ઉનાઈ માતાથી માંડીને પંચાલમાં, ચોટીલામાં, આ એક માતાનું મોટામાં મોટું ધામ છે ગુજરાત પ્રદેશ, અને જો આવા ધામમાં જ ગૌ માતાની હત્યા થતી હોય અને ગાય પ્રતાડિત થતી હોય તો એ શ્રમજનક વાત છે. આ જે ગુજરાતમાં ભાજપની ત્રીસ વર્ષથી સરકાર છે, અમે ભાજપને આ ખાડા પડે એના માટે વોટ નહોતા આપ્યા, રામ મંદિર માટે વોટ આપેલા, ગૌ હત્યા બંધ થાય એ માટે વોટ આપેલા અને ત્રણસો સિત્તેર નાબૂદ થાય એ માટે વોટ આપેલા. રામ મંદિર તો બની ગયું, ત્રણસો સિત્તેર પણ હતી, પણ ગૌ હત્યા હજુ સુધી બંધ નથી થઈ. એટલે મારે તમારા માધ્યમથી સરકારશ્રીને એક સંદેશો મોકલવો છે કે તાત્કાલિક ધોરણે ગૌ હત્યા બંધ થવી જોઈએ અને ગુજરાતમાં ગાયને રાજ્ય માતા ઘોષિત કરો. નહીં તો આજે તમને શરમ આવવી જોઈએ કે યોગી દેવનાથ આજે ચાર ચાર દિવસથી અનશન ઉપર બેઠા છે કચ્છમાં. બીજા સાધુ સંતો પણ ગાય રાજ્ય માતા ઘોષિત થાય એ માટે અનશનો કરવા પડે છે. આ એક શરમજનક વાત છે. આ જાડી ચામડીના નેતાઓને મારે એટલું કહેવું છે કે તમે હિન્દુત્વના ઝંડા પકડીને ગાદી ઉપર બેઠા છો, ગાયનું પૂંછડું પકડીને તમે સત્તા ઉપર બેઠા છો, અને જો ગાયને ઉપર ધ્યાન નહીં આપો તો ભવિષ્યમાં તમારી ખુરશી પણ જશે. ભારત માતા કી જય.
ગાય રોજ કપાય છે, કપાય છે અને કપાય છે. રોજ લાખોની તાદાદમાં ગાયો કપાય છે. બીજું કે તમે નવસારી સ્ટેશન પર બેસો, સવારથી સાંજ સુધીમાં બેથી ત્રણ ફ્રીઝરવાળી કન્ટેનરવાળી ટ્રેન જાય છે, જેમાં પચાસથી સાઠ ડબ્બા હોય છે. તો એમાં શું બંગાળી સ્વીટ જાય છે ભાઈ? એમાં ગાયનું માંસ જ જાય છે. ત્રીજું કે મહારાષ્ટ્રમાં શિંદેની સરકારે રાજ્ય માતાનો જો દરજ્જો આપ્યો હોય ગાયનો, તો આ સરકાર કેમ નહીં? અહીંયા તો ચાર ચાર એન્જિનની સરકાર છે. તમારે અહીંયા પંચાયતથી લગાવી નગરપાલિકા, રાજ્ય અને કેન્દ્રમાં આપણી સરકાર છે. તો શું આ મુલ્લાની સરકાર છે? ને ખરેખર જો મુલ્લાની સરકાર ના હોય ને હિન્દુની સરકાર હોય તો અમારી માંગ સ્વીકારે. જય હિન્દ, જય ગૌ માતા.